હાલો બેન, જાવું ને?
હા, એટલે હું આવ્યો તો જાવું નહીં હોય તો કે જાવું કેમ પૂછે.
તૈયાર થઈ ગયા? એ પહેલી વાર આવ્યો હે. આ એ પહેલી વાર, આ પહેલી વાર.
હું એ પેલી
હું મોબાઈલનું બધું ધ્યાન રાખું.
વાહ વાહ,
તો પણ અમને કાઢતા હાલો હાલો, બહુ ગરદી હતી ને કે હાલો હાલો, વરસાદ આવે કે નહીં એટલે છત્રી લઈને.
તૂટ ગયા.
ઇધર સે તોડ દિયા જલપાબેન ને મેરા છાતા, એક હાથમાં ને એક કાખમાં.
એક હાથમાં ને એક કાખમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે બ્લોગ શરૂ કર્યો છે પરેશભાઈના ઘેરેથી અને એના રસોડામાં ડાયરેક્ટ કામાડી.
હા, જાજા જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
હે
બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
હમ
અમારે મેડમ ને જમવાનો નાસ્તો બનાવી દીધો.
કેમ પણ મસ્ત મસ્ત નાસ્તો છે, દહીં છે, ચાર ભાતના તો હાથમાં છે, સંભારો છે, રોટલી, છાશ.
હે
હાલો બધા નાસ્તો કરવા.
ઓછું ખાજે, ઓછું ખાજે તું.
નહીં હો, ફૂલ ખાઈ લેવાનું છે.
ઓય
હે
અને કે હોટલમાં ઓછું જ જમાડું, મારો દીકરો માંદો થઈ જાય, ઘેર બધી મોજથી જમાડી દેવું.
હા, વાહ વાહ.
એને ઘેરે ખાઈને હોટલમાં ઓછો ખા લે કે એટલે કેટલું મસ્ત ખાવાનું.
તો જો ગરમા ગરમ રોટલી ને એવું બધું છે નાસ્તામાં, તો નાસ્તો કરવા મળી કા.
હાલો બધા નાસ્તો કરવા.
હા, અને અમારી બેન નાસ્તો કરી લીધા બેન?
હા,
હા હા, સોમનાથ જવાનું હોય છે, બધા તૈયાર થઈ છે.
બધાને સોમનાથ જાવ તૈયાર થાવ. આજ આપણે ઘેર રહેવાનો વારો છે.
હા, તમારે ઘરે રહેવાનું છે?
આજ ના, આપણા સુમાહાનું આવવાનું થતું નથી.
હા, બહાર અત્યારે સવાર દીનો વરસાદ શરૂ છે ભાઈ, એટલે ને આવવાનું. અને અમારે જવાનું છે, વરસાદ થોડોક રહી જાય ને પછી અવિનાશને લઈને. બેન તું ગઈ કે ક્યારે સોમનાથ?
ક્યારે નહીં જી.
કારે નહીં ગઈ? તું ગઈ કે ભાઈ
હું એ નહીં જોયા, પહેલે વખત આવે.
પહેલી વખત?
હા,
બધા ભાઈ પહેલી વખત છે, તો થોડીક વાર થોડોક વરસાદ રહી જાય કે પછી જાય.
સોમનાથ દાદાને કે દયા કર, પેલી વાર ફરવા આવ્યા, થોડોક વાત સંભાવી દો એટલે અમે તમારા દર્શન કરી જાય.
હા, તો ફેમિલી હવે અમે કમ્પ્લીટ થઈ ગયા છે, તૈયાર.
હા,
કેમ પરેશભાઈ, તૈયાર થઈ ગયા ને
રેડી રેડી, જોરદાર વરસાદ ચાલુ છે ને હવે નીકળીએ આપણે સોમનાથ.
સોમનાથ? હા, અને જવાનું છે પણ વરસાદ છે ને જો ધીમો ધીમો શરૂ છે, પણ તોય હવે
ફરાય તો ઠીક છે, બાકી ગાડીમાં બેહીને આવવાનું થાય, પણ બાકી જવાનું થાય રૂપાબેન એમ ન થવું જોઈએ કે સોમનાથ લઈ ન ગયા એમ, કારણ કે ભાઈ થોડો ઘણી તકલીફ છે.
જા. હા, સાચી વાત છે.
વરસાદ અત્યારે જોરદાર છે ને અરવિંદભાઈ ને નાનો એવું ટણિયું છે ભેગું, એટલે થોડીક તકલીફ પડે.
હા, એટલે
જો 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 નામ લીધા ભેગો કેવડાવે જો.
હય હય હય,
જાવું કા સોમનાથ જાવું ને?
હા, મજા આવી ગઈ જો.
ઊંઘમાંથી જાગ્યો ને એટલે. હા,
પૂરા તો પાછો ગાડીમાં એને.
ઊંઘમાંથી જાગી ગયો એટલે. હાલો બેન, જાવું ને?
હા, એટલે હું આવ્યો તો જાવું નહીં હોય તો કે જાવું કેમ પૂછે પાછા.
તૈયાર થઈ ગયા? હા, તે જવાનું જ છે.
તો હાલો.
હા દીદી, તારે આવવાની દીદી?
હા,
હે, આ વખતે તારે આવવાનું છે?
આજ અમારો વારો, મા દીકરીનો ઘેર, એ મમ્મી દીકરીનો વારો આવ્યો.
આ વખતે હા, એ મમ્મી નું એને આવવાનું છે કા?
હારો
હાલો ભારતી બેન, તમારે આવવાનું છે ને?
ગાડી
હા, તો બધા તૈયાર જ છે.
सब लोग अपना अपना साता ले लो, सब लोग अपना अपना हथियार उठा लो.
વાહ, હા, હાલો હાલો હવે, હાલો મળી. ધીમે ધીમે વરસાદ શરૂ છે એટલે ઉઠાવી લીધો.
અમે જાન ઉઠાઈ લીધો. આને ઉઠાઈ લીધો.
હાલો તો હવે તો ફેમિલી અત્યારે તો ગાડીમાં બેસી જશે અને નીકળી જશે શરૂ વરસાદમાં.
હાલો.
કા પરેશભાઈ,
શરૂ વર્ષો તો મજા આવે ને ભાઈ.
સોમનાથ દાદાના દર્શન કરવા ભાઈ શરૂ વરસાદમાં? હે
રૂપાબેન ને ભાઈ જાવું તો પછી હવે આપણે આમ જો તો ખાલી માહોલ જો બરાબર નો જો.
આમ જો, આમ જો, પાણી એટલું ભર્યું છે, વરસાદ એટલો આવે છે.
અને અમારા રૂપાબેન મેરે સમય બહુ ઓછો છે એટલે આજના જ લેવાઈને જવા ફરજિયાત છે. અને તારા કુંવરને પછી અત્યારે મજા આવી ગઈ જો હવે.
હા હા, હવે તો ઠેકડા મારે.
આમ આમ તો
ઠેકડા મારે આજ તો એને મજા આવી ગાડીમાં.
હા, હવે ઠેકડા મારે છે.
સોમનાથ જેવું કા?
હા, કાલ નવું નવું લાગતું ને, હવે આજ તો જૂનું
હા
અમારે અહીંયા છે ને અત્યારે 3 દિવસની આગાહી આપી છે જોરદાર.
થઈ ગયું.
અને અત્યારે આખું રેડ એલર્ટ આપી દીધું, આમાં કઈ નીકળે એમ જ નથી એમ.
હા હા
તો સોમનાથ હાઈવે ટુ હાઈવે છે એટલે વાંધો નથી, એક સાઈડનું બંધ છે, એક સાઈડનું ચાલુ છે.
હમ
એટલે જો વરસાદ હશે તો આપણે હેઠે ઉતરશું, સોમનાથ દાદાના દર્શન કરશું. બાકી પછી આપણે રૂપાબેનને ધ્વજાના દર્શન કરાવી દઈએ. એવું ન થાય કે હું સોમનાથ ગઈ હતી ને દર્શન ના કર્યા.
હા,
હે રૂપાબેન,
સાચી વાત છે.
હા, દર્શન કરવા આવ્યા પણ તો અહીં આવ્યા.
બેન તો હુઈ ગયા કે?
હા, બેન તો ફેર કરવા માંડ્યો.
બેન ને ફેર ચડે કે એટલે મારે હુઈ રહે છે ને અમારા ભાઈ તો ઠેકડા મારે છે.
હજી તમે ચાલુ જ ગાડી કરી, ગાડી ચાલુ કરી છે, જલપાબેન ઢરી ગઈ કે આપણામાં જાગાય નહીં, બાકી પૂરું થઈ જાય.
હા,
કે
એને છે ને ઊંઘ આવવા મળે, ઊંઘ ની પણ ફેર ચડે કે એટલે ઘડી પર હુઈ જાય કે આંખો બંધ કરી એટલે ફેર ને એવું ન ચડે. અને આ વખતે અમારા હારે આવે છે કાવ્યાબેન. ઓલી ફેર હેતવી બેન હતા, આ વખતે કાવ્યાબેન નો વાર આવજો કા બેન? હા, હવે નીકળીએ ડાયરેક્ટ સોમનાથ દાદાના દર્શન કરવા. રસ્તો બંધ થઈ ગયો. જો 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 જો,
જળ બંબા કાર. હે
કેટલો બધો પાણી હતો.
આમ તો પાણી
આ ગાડી આવી જશે એટલે ઉપરથી.
ઓહો, આમ જો કેટલો બધો પાણી જો. એટલે દરવાજો પેક કરી ગયો. બહુ વરસાદ હો ભાઈ પરેશભાઈ.
કેમ હે
હવે તો લોકો
હા હો ભાઈ, એ એ સમજો.
ભૂક્કા કાઢી નાખે કે નહીં?
હા
ઓહો, કેટલા વરસાદ આવ્યો કેતા.
હા, એ ભાઈ વરસાદ બાળીને રોવે છે. તો ફેમિલી આપણે પૂગી જશે સોમનાથ અને વરસાદ હવે થોડો થોડો રો હે. કેમ લાગે હે?
હવે નહીં આવે ના પૂકી થાવ મંદિરે તા.
નહીં આવે કાંઈ હાલે ને સમજો, સાટા ને એવું શરૂ થઈ ગયું કા પરેશભાઈ?
છત્રી એક મોટી, હા મોટી છત્રી તમે ત્રણેય રાખી લો, છત્રી અમને દો.
હા, એક છત્રી તો આપણે હારે જ રાખીએ અને ભાઈ શરૂ વરસાદમાં સોમનાથ દાદાના દર્શન કરવાના છે. જો અહીંથી હા મેં જો તમને મંદિર તો દેખાતું જ હશે. તો જઈએ હવે જલ્દી, વરસાદ થોડોક નહીં આવતો કે સાટ આવે ને તેના પૂગી જાય. તો ફેમિલી વરસાદ પાછો જો દેવા મીડો છે હવે અને પાછા છત્રી.
છત્રી છે તો ખુલ નાખો ને, વહી જાવ ત્રણેય અંદર છત્રી.
હાલો હાલો હાલવા મળો, હાલો હાલવા જ મળો, હાલો. આમ જો જો શરૂ છત્રી, જાવ જાવ હાલો કઈ કા છત્રીમાં શરૂ વરસાદમાં.
વહી જાવ પોતાનું. હા ખુલ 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 ખુલ. જલપાબેન પડરો શું કરવાને પણ સત
અમે બે ભાઈ તો જો જો એટલે જાય છે અહીંયા, જો મસ્ત મસ્ત દર્શન ને કરતા જાય છે ને હવે જાય છે અંદર. તો ફેમિલી મંદિરની પાસે પૂગી જશે ને હવે અમારે છે ને બધી વસ્તુ અહીંયા જે હારે છે ને મોબાઈલ ની બધું અહીંયા મૂકીને જવું પડશે દર્શન કરવા. તો આ બધે તંબુ ને એવું ટીંગાડે તાણેલું છે. અમે એક તંબુમાં વી એવા કા પરેશભાઈ, આપણે વી એવા તંબુમાં.
હવે વાંધો નહીં, હવે એક માણસને આપણે અહીં રાખતા જઈએ, ભારતે અહીં રહીને નથી આવવું, બરાબર.
હા
હવે આપણે બધા જઈએ ધીમે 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 મહાદેવના પેલા દર્શન કરી લઈએ, પછી જો ઓલી સાઈડ બીચ ઉપર જવા દે તો આપણે જાવું.
તો હા
એટલે સૌપ્રથમ આપણું જે ડ્રીમ હતું રૂપાબેનનું કે આપણે મહાદેવના દર્શન કરવા સોમનાથની અંદર, તો પેલા આપણે મહાદેવના દર્શન કરી લઈએ, બરાબર ને રૂપાબેન?
હા
હા, પેલા દર્શન જ કરવાનું હોય,
પેલા દર્શન કરી આવીએ.
દર્શન જ મેન હોય, પછી બધું જોઈએ.
પછી બધું જવાનું હોય.
હા પેલા દર્શન કરી આવીએ.
પેલા દર્શન કરવાનું છે ને.
કા એ પહેલી વાર આવ્યો હે, આ પહેલી વાર, આ પહેલી વાર, બધા.
હું એ પેલી વખત તમે આવજો ને કાંઈ નહીં હોય, એક વખત નહીં આવે તો.
હા હું તો ઘણી વાર આવી ગયો, ઘણી વાર આવી ગયો હું તો. અને આવડા બધા પહેલી વાર છે. તો હવે હે ને સાઈ ફટાફટ દર્શન એવું કરી આવીએ. પેલા થોડો થોડો વરસાદ રહી ગયો ને ત્યાં.
અહીંયા છે ને ફોન એલાઉડ છે ને, અહીંયા ફોન લોકરમાં મૂકવા પડશે. એટલે આપણે તમે બધા છે ને અહીંયાથી ધ્વજાના દર્શન કરી લેજો મહાદેવના.
A few inches later.
તો ફેમિલી દર્શન કરીને રહ્યા છે, કેવી મજા આવી?
મને તો બહુ મજા આવે. મંદિર કેવું તો કેટલું મસ્ત મંદિર છે.
હા જોરદાર હે ને. હા તો ભાઈ મંદિર ને એવું બહુ મસ્ત છે ને. તો છત્રીયું ખોલે છત્રીયું. તો હવે જાય છે બીચ ઉપર, અહીંયા બીચ છે કે અહીંયા મસ્ત મસ્ત ફોટા ને એવું પાડવાનું છે. ભારતીબેન નહોતા આવ્યા કા?
ના, હું નથી.
હા તો
હું મોબાઈલનું બધું ધ્યાન રાખતી હતી.
હા ધ્યાન રાખતા હતા. તો હવે જાય ટિકિટ બારી છે, તો ટિકિટ બારી ટિકિટ કપાવીને પછી જવાનું છે બીચ ઉપર. તો ફેમિલી અત્યારે પૂગી જશે બીચ ઉપર અને અહીંયા તો ઓહો કે લોકેશન એટલે વાત પૂછું.
હા, પણ આમ તો જો પણ કેટલી મજા આવે છે.
હે ઓય
આમ જોવે તું જોતો પપ્પા આમ.
એને નથી ખવડાવવું ને ઢાકો, બાકી પછી ઘેર પાછા ઉપાડી લે.
પલ્લી જાય. અમે જો હનુમાન દાદાની મૂર્તિ છે અને હાવ દરિયાની કાંઠે આવી ગયા છે. અને હવે બધું આમાં હજુ ખરીદીને એવું કરવા જવું, કંઈક કંઈક લેવા જવું. કા બેન મંદિર કેવું હતું બેન?
હા, મસ્તી ને તો
મસ્તી નું હતું, મજા આવી ગઈ? વાહ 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 વાહ,
તો પણ સાહેબ બહુ મજા આવી બોલો.
બહુ જ મજા આવી ગઈ.
તો પણ અમને કાઢતા હાલો હાલો, બહુ ગરદી હતી ને કે હાલો હાલો.
વાહ વાહ. હા એવું હતું એ બધું. તો હવે હે હાલે જઈ છે દરિયાની કિનારે.
લો મોટા ભાઈ ને કેમ આવે હમણાં? વરસાદ આવે કે નહીં એટલે છત્રી લઈને
છત્રી લઈને જાય જો.
કેમ જાય અંદર? આપણે જઈએ પલતા પલતા. હું ભારતી બેન કા ભારતી બેન
હા, અમે જલપાબેન, અમે બે બેન પલળતી પલળતી, આ બધાને બહુ વરસાદ લાગે એટલે છત્રી લઈને જાય જો.
નહીં તો છત્રી છે કા આપણે એમ જાય.
હા, અમે બે એમને આમ જાય, આ બધાને બહુ વરસાદ લાગે તોય Somnath Darshan કરવા પણ બોલો.
હા,
તો ફેમિલી હે ને અત્યારે પાછા અમે હાલ્યા જઈએ છીએ ને આવી રીતે ક્ષેત્ર આમ પકડી રાખવાની ને આમ મજા આવે. ફોટા પાડવા જાવ, ફોટા પાડવા.
હાલ આવે એમને તડકો આવી જાય તો તમે છત્રી લઈને હું એમ બેઠા હવે?
કાં તડકો આવી જાય આમાં? કાં તડકો દેખે? તો વરસાદ શરૂ છે કે અહીં તો પરેશભાઈ હતી તો
મેરા છાતા તૂટ ગયા રે બાબા, ઇધર સે તોડ દિયા જલપાબેન ને મેરા છાતા.
તૂટ ગયા.
કાગડો કરી દીધો, કાગડો.
કાગડો કાગડો આગળ કાગડો થઈ જાય દરેક રીતે. તો આવી રીતે કાગડા ને એવું થઈ જાય છે. અને આ સાહેબ અમારે હે ને બહુ જરીક આનું ધ્યાન રાખવું પડશે, નાનો છે એટલે. અત્યારે તો ઓલા તારક મહેતાના પોપટલાલ જેવી હાલત થઈ ગઈ છે, તો છત્રી હારે ને હારે રાખવી પડે. પોપટલાલ જેમ છત્રી રાખીને મારે રાખવી પડે. આ બધાને કઈ હે ઉપાધિ તો કેવાય લે હે?
કેમ પણ
હા
દર્શન અમારે કરવાનું છે, અમે છત્રી ઉપર અને અમે દર્શન કરવા આવ્યા.
વાહ, સારું છે જો કીધું તે સારું છે.
કેમ પણ
જો અહીંયા જો મસ્ત મસ્ત હાવ દરિયાની કાંઠે આવી જશે ને ભાઈ. જો Mahadev નું મંદિર એવું રળે એમનું દેખાય છે કે વાત ન પૂછો.
કેટલું મસ્ત, કેટલું મસ્ત એનું છે અંદર તો, કેટલું મસ્ત છે.
હે તું જી આવી નહીં આમ જ કરે છે ભાઈ. તો હવે ભાઈ થોડાક આગળ ફોટા બોટા પાડીએ કંઈક. તો ફેમિલી ફોટા શૂટ ની તો ધબધબાટી બોલાવી રહ્યો છે. જો આમ જો, ઓહો હે ઓહો જો, હા કેમ પણ
ઓહો, કેમ પણ તો મજા આવી જાય ને,
મજા આવી ગઈ ને? વાહે કેવું સોમનાથ નું મંદિર દેખાય ને અહીંયા આપણે ઊભા હોય ને કેવી મજા આવે કા બેન?
બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ ને? હારું હાલો, હજી અમારે થોડીક રીલ ને એવું શૂટ કરવાની, તો રીલ ને એવું શૂટ ને એવું કરી લઈએ. તો ફેમિલી હવે અહીંયા ફોટો શૂટ ને એવું કરીને હવે અમે નીકળ્યા છીએ આમ આગળ. અને પોપટલાલ ની ઘોડે જિંદગી થઈ ગઈ તો છત્રી તો હારે હારે જ રાખવી પડે છે. પણ એક વાત ની એમાં ખાસ કે પોપટલાલ પાસે પત્ની નહોતી, મારી પાસે છે.
આમ જો એક આંખમાં, આમ જો એક હાથમાં ને એક કાખમાં.
એક હાથમાં ને કાંઈ કાંકમાં.
રાખો જ પડે કે ના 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 કરે તો
હે કેમ લે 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 લે, મોઢું તો જો કરે એની માની ઘોડે. તો હવે જો ધીમે ધીમે હાલવા મળ્યા છે આગળ. પરેશભાઈ ની જો જાય છે અને આપણે વાહે વાહે હાલ્યા જઈએ. અમારે આને હે ને પાછી બહુ વાર લગાડવાનું હોય.
ફોટા પાડવાનું હોય, રીલું બનાવવાનું હોય ને પછી કહેતી ને આપણે આવ્યા ન તો કોઈ આવ્યા, પહેલી વખત આવ્યા તો મજા ન કરવી હોય, મજા ને મોજ
હા સારું સારું હાલો, સારું હાલો. અને હવે જો અહીંથી દર્શન કરી લઈએ તમે બધાય, અને હવે અમે જઈએ કા.
ને મોજ કરવાની મોજ.
સારું હાલો જઈએ.
બહુ ભૂખ લાગી તો થોડોક નાસ્તો કરી નાખી. ઈ મને ફરતા હતી, બહુ ભૂખ લાગી, મેં કહ્યું થોડોક નાસ્તો કરે, હાલો પાણી પાવ ભાજી.
તો ફેમિલી મસ્ત મજાનો બધા નાસ્તો કરીને એવા છે ને આવડા જાય છે, થોડું કંઈક ખરીદી કરવા જવું છે એમ કે છે, તો કંઈક જોવા જાય છે અંદર. અને પછી નીકળી જવું છે બહાર જલ્દી, કારણ કે વરસાદ ફૂલ અંધારેલો છે જો આમ. અને હે ને વરસાદ આવી જાય તો પછી ગાડી એની પૂગી છે, એટલે હે ને ધીમે ધીમે પછી હાલવા મળે. તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે આપણી ગાડીએ, અને પરેશભાઈ હવે ગાડી શરૂ કરે છે. અને હવે અહીંથી અમે બીજે ક્યાં જઈએ તો મને હજી ખબર નથી, પરેશભાઈ લઈ જાય ના કઈ ખબર છે નહીં. તો હવે જો ગાડી સ્ટાર્ટ કરવાની કરીએ અને આવડે તો પાછો હાલ આવે છે. હાલે રાખો, હાલે રાખો હવે.
કેવો મસ્ત પવન આવે,
હે
એટલો મસ્ત પવન આવે તો મજા તો આવી જાય ને.
મજા આવી ગઈ ને અહીંયા? સારું ભાગવું ને?
નહીં આઈ નહીં રેવું.
હા હા, એ હંધુ ઓલા આવે ને કાવડ વાળા નીવડે આવે ને ઈવડે એ. હા, હારો હાલો નીકળી હવે જલ્દી જલ્દી. જો ભાઈ ગાડી સ્ટાર્ટ કરી દીધી છે. તો હવે ક્યાં જવાનું ભાઈ?
હવે રામ મંદિરે જવું છે આપણે.
રામ મંદિરે. ઓકે હારો હાલો તો મળી જાય ડાયરેક્ટ રામ મંદિરે છે.